ઊંઘ હરામ કરી દીધી હતી. જોટાણા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખના ઘરે આ નિશાન જે છે પ્રમુખના ઘરને નિશાન બનાવ્યું હતું. આરોપીઓએ ધોળા દિવસે તેમના ઘરે સફળતાપૂર્વક લૂંટ કરી હતી. પણ કહેવાય છે ને કે ગુનેગાર ગમે તેટલો શાતિર હોય પણ તે એક ને એક દિવસ તો પોલીસની પકડમાં આવી જ જાય છે. આવું જ કંઈક થયું જોટાણા ખાતે ગત તારીખ પાંત્રીસ સપ્ટેમ્બરના રોજ લૂંટ કરીને ફરાર થઈ ગયેલ ટોળકી સાથે. મહત્વનું છે કે એક પણ પુરાવો ન છૂટે તેનું આ ટોળકીએ ધ્યાન રાખ્યું હતું. આમ છતાંય પોલીસે આ ટોળકીને પકડીને જેલ હવાલે કરી દીધી છે. કેવી રીતે આ ટોળકીએ જે છે પોલીસને અંજામ આપ્યો છે અને આ લૂંટને અંજામ આપીને પોલીસની હિરાફતથી જો કહીએ તો પોલીસથી દૂર ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે આ ટોળકીને પકડી પાડી છે. જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
ધોળા દિવસે Mehsana જિલ્લાના જોટાણા ખાતે તાલુકા કોંગ્રેસ પ્રમુખ મૃગેશ ચાવડાના ઘરમાં ઘટેલી લૂંટની ઘટનાએ સમગ્ર જિલ્લાના પોલીસ તંત્રને દોડતું કરી મૂક્યું હતું. પોલીસે આરોપીને પકડવા દસ ટીમ બનાવી શક્ય તમામ પ્રયાસ કર્યા. છેવટે પણ આરોપી ન પકડાતા જોટાણા બંધનું એલાન આપવામાં આવ્યું. છેક સીએમ સુધી આ મામલે રજૂઆત કરવામાં આવી. ચુમ્માલીસ પોઈન્ટ એકાણું લાખની આ લૂંટની ઘટનાને અંજામ આપનાર ટોળકીએ એક પણ પુરાવો છોડ્યો ન હતો. મહેસાણા એલસીબી પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલવા પાલનપુર સુધી સર્વેલન્સ શરૂ કર્યું અને ઉત્તર પ્રદેશથી લૂંટના સમયગાળા દરમિયાન પાલનપુર ખાતે આવીને રોકાયેલા ત્રણ શખ્સનું લોકેશન મળ્યું. શંકાસ્પદ લોકેશન આધારે પોલીસે તપાસ શરૂ કરી અને છેવટે મહેસાણા એલસીબી પોલીસ દ્વારા આ લૂંટના ગુનાને અંજામ આપનાર ટોળકી સુધી પહોંચી ગઈ. આ ગુનામાં પોલીસે એક પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ રિકવર કરી ત્રણ શખ્સને જેલને હવાલે કરી દીધા છે. ગત તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઘટેલી આ ચકચારી ઘટનાનો ભેદ ઉકેલી મહેસાણા પોલીસે સાબિત કર્યું છે કે કાયદાના હાથ ખૂબ જ લાંબા છે. ગત તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ જોટાણા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મૃગેશ ચાવડાની પત્ની અને માતા બપોરના સમયે ઘરે એકલા હતા ત્યારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. રિવોલ્વરની અણીએ ગણતરીની મિનિટોમાં ચુમ્માલીસ પોઈન્ટ પંચાણું લાખની લૂંટ ચલાવી નંબર પ્લેટ વગરની ગાડીમાં ટોળકી ફરાર થઈ ગઈ હતી. આ ટોળકી પાલનપુર ખાતે ટ્રેસ થયેલા મોબાઈલ લોકેશનને આધારે પકડી લેવામાં આવી. પોલીસે આ ગુનાને અંજામ આપનાર આઠમાંથી ત્રણ શખ્સને ઝડપી લઈ જેલ હવાલે કરી દીધા છે. આ ગુનામાં સંડોવાયેલો જમશેદ અલી ચામડાના વેપાર સાથે સંકળાયેલ છે અને મૃગેશ ચાવડાનો પરિવાર પણ ચામડાના વેપાર સાથે સંકળાયેલ છે. આ કારણે જમશેદને મૃગેશ ચાવડાનો પરિવાર સુખી હોવાની માહિતી હતી. આ માહિતીના આધારે ટોળકીએ લૂંટનો પ્લાન બનાવી અંજામ આપ્યો. પોલીસે સાહિલ અલી, વાજિદ કુરેશી, જમશેદ અલી નામના શખ્સને પકડી જેલને હવાલે કર્યા છે. જ્યારે શાનુ કુરેશી, ફરમાન કુરેશી, મુજીદ કુરેશી પહેલવાનથી ઓળખાતા બે શખ્સ મળી કુલ હજુ પાંચ લૂંટારુઓ આ ગુનામાં ફરાર છે.
ફરિયાદી ઇલાક્ષીબેન જેમના પતિનો પેટ્રોલ પંપ અને ચર્મનો મોટો ઉદ્યોગ છે. તેઓ પોતાના બાળકો અને પોતાની સાસુ સાથે ઘરમાં હતા ત્યારે અજાણ્યા ઈસમો હથિયાર સાથે એમના ઘરમાં આવેલા અને એમને બંધક બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની લગભગ ચાલીસ લાખ ઉપરાંતની લૂંટ કરી અને ભાગી ગયેલ હતા. આ ગંભીર બનાવની ડિટેક્શન કરવા માટે રેન્જ આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સતત સૂચનાથી Mehsana જિલ્લા એલસીબી છેલ્લા ત્રણ મહિનાથી અવિરતપણે થાક્યા વગર સતત આની પાછળ પ્રયાસ કરી રહેલ હતી અને આજે આ ગુનોનો ભેદ ઉકેલવામાં Mehsana એલસીબીને સફળતા મળેલ છે. સૌથી પહેલાં Mehsana એલસીબીને ખૂબ ખૂબ અભિનંદન. આ બનાવના ભેદ ઉકેલવાની વાત છે ત્યાં સુધી હકીકત એવી હતી કે જ્યારે બનાવ બન્યો ત્યારે પોલીસ પાસે એટલી માહિતી હતી કે ફરિયાદીને ઘરની આગળ એક કિયા સેલ્ટોસ કંપનીની ગાડી જોવા મળેલી હતી. એક આટલી લીડના ઉપરથી પોલીસે લગભગ પાંચસોથી સાતસો જગ્યાના સીસીટીવી કેમેરા, અગણિત હ્યુમન સોર્સિસનો ઉપયોગ, અગણિત ટેકનિકલ ડાટાનું એનાલિસિસ અને સતત ત્રણ મહિનાની મહેનતના અંતે પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. કે આ બનાવ બન્યો એના પહેલાં છેલ્લા ચારેક વર્ષથી એ લોકો આ લૂંટ કરવાનું પ્લાન કરી રહ્યા હતા. ચાર વર્ષ પહેલાં પણ એકવાર રેકી થઈ હતી, એના પછી બેથી ત્રણ વાર એ લોકોએ ત્યાં આવીને લૂંટ કરવાનો પ્લાન કર્યો, પણ જે તે વખતે અમને સંજોગ, પબ્લિકની મુવમેન્ટ, આસપાસ પોલીસની ક્યારેક મુવમેન્ટ, ક્યારેક ઘરની પરિસ્થિતિ અમને યોગ્ય ન લાગતા એ લોકો ગુનાને અંજામ આપ્યા વગર ભાગી ગયેલ અને આજથી ત્રણેક મહિના પહેલાં એમણે આવી અને આ લૂંટ કરેલ. આ લૂંટમાં સંડોવાયેલ આરોપી પૈકી એક આરોપી પર યુપીમાં ગેંગસ્ટર એક્ટ હેઠળ પણ ગુનો દાખલ થયેલ છે. એમના ઉપર બીજા ત્રણેક ગુના દાખલ થયેલા છે. એક જે મુખ્ય આરોપી છે જે પકડવાનો અત્યારે બાકી છે, એના પર પણ યુપીમાં ઘણા બધા ગુના દાખલ થયેલ છે. આખી ગેંગને પકડીને એક મોટી સફળતા પ્રાપ્ત કરેલ છે.
Mehsana પોલીસ માટે આ લૂંટની ઘટના પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગઈ હતી. આ ઘટના બાદ અનેક પ્રયાસ છતાં શરૂઆતના તબક્કામાં પોલીસને કોઈ પણ ક્લુ નહીં મળતા પોલીસની કામગીરી સામે પણ સવાલ થયા હતા. ત્યારે હવે ત્રણ માસ બાદ આ ગુનાનો ભેદ ઉકેલીને પોલીસે વધુ એક વખત સતર્કતા સાબિત કરી છે. મયુર રાવલ, Nirmana News, Mehsana.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.